હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ્સ, આજે છે ને અત્યારે અમારે ત્યાં વરસાદ ચાલુ છે. અત્યારે હું ટ્યુશન લઈને આવ્યો છું, પલળ્યો તો એટલા માટે મેં કપડાં બદલ્યા છે. હવે અમે અહીં ઘરેથી તૈયાર થઈને અમે હોટલમાં જમવા જવાના છીએ, કારણ કે મારો બર્થડે છે. તમે પહેલાં વીડિયો દેખ્યો હશે તો તમને ખબર હશે. ફ્રેન્ડ્સ, હું તમને બપોર બોલપેન બતાવતો હતો ગિફ્ટમાં, તો એક છોકરાએ કઈ ગિફ્ટ આપી હું તમને બતાવું. મેં બપોર દેખી નથી, પણ અત્યારે હું તમને બોલપેન ફરીથી બતાવું છું. એ તમારે કેવી ગિફ્ટ છે જો તમે દેખો ખાલી. જો ફ્રેન્ડ્સ, આ છે બોલપેન. આ હું તમને એક બોલપેન બતાવું છું. આ છે એક બોલપેન છે. તમને દેખાવમાં તો સાદી લાગે છે, દેખાય છે ફ્રેન્ડ્સ, પણ આ સાદી બોલપેન નથી. તમે અહીંયાથી દબાવો ને તો તમને શોર્ટ આવે છે. આ બોલપેનથી શું થાય છે, તમે અહીંયાથી દબાવો તો તમને આંગળીએ શોર્ટ આવે એવી બોલપેન છે. અંદર પાવર છે. આ તો મેં પછી દેખી હતી બોલપેન ત્યારે મને ખબર પડી. દેખાય છે ફ્રેન્ડ્સ, આવી એક બોલપેન છે. અહીંયાથી દબાવો તો અહીંયાથી શોર્ટ આવે છે. અહીંયાથી આમથી આમ તમે જોરથી દબાવો તો તમને શોર્ટ આવે છે. મેં અંદરથી એક બહાર કાઢી નાખ્યો એટલે હું દબાવું છું, દેખાય છે મેં દબાઈ છે પણ શોર્ટ આવતો નથી. પણ મેં પહેલી વાર જ્યારે લીધી હતી ત્યારે આમ દબાઈ હતી તો મને ત્યારે ખબર પડી કે અહીંયાથી શોર્ટ આવે છે. તમને આમ ઝાટકો લાગે એટલે આમથી આમ તમે બોલપેન છોડી દો. એવી આ બોલપેન છે. એક છોકરાએ મને આપી હતી. દેખાય છે ફ્રેન્ડ્સ? એટલે કે જો વિદ્યાર્થીઓ આવી પણ બોલપેનો સાહેબને આપે છે. પછી જો હવે તમે કહો છો કે સર અહીંયાથી તમે દબાવો તો શોર્ટ આવે, તો અહીંયાથી બોલપેન તો બહાર તો નીકળતી નથી. દબે તો દેખાય છે બોલપેન બહાર નીકળતી નથી. તો બોલપેન છે ને ફ્રેન્ડ્સ, એ રીતે બહાર ના નીકળે. અહીંયાથી આમ ગોળ ગોળ તમે આમ ઊંચું કરો તો જો ઓટોમેટિક આ રીતે ધીમે ધીમે બહાર નીકળે. આગળનું આ રીતે ઊંચું કરો, જો આ રીતે આમ તમે ફેરવો ને આગળનું, તો જો બહાર નીકળી કે ના નીકળી ફ્રેન્ડ્સ? નીકળીને આ રીતે ધીમે ધીમે બહાર નીકળે છે. દેખાય છે ફ્રેન્ડ્સ? આ રીતે આખી બોલપેન બહાર નીકળે છે. પછી તમે લખી શકો છો રિફિલ. તો ફ્રેન્ડ્સ, આ અંદર રિફિલ ફક્ત આવડી જ આવે છે. આ બોલપેન શેના માટે છે? તો કે શોર્ટ લગાવવા માટેનો જ છે બોલપેન. ઓકે ફ્રેન્ડ્સ, તો તમને કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. ફ્રેન્ડ્સ, તમને મારો વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, હવે અમે હોટલમાં જઈશું તૈયાર થઈને, એ હું તમને બતાવું અમે તૈયાર થઈને કેવા કપડાં પહેરીશું. હું, ઋત્વી, વિવાંશ ને મારી મમ્મી, મારા પપ્પા, અમે પાંચ જણા હોટલમાં જવાના છીએ. તો હું તમને બતાવું છું અમે તૈયાર થઈને કપડાં કેવા પહેરીશું, પછી હોટલમાં ક્યારે જઈશું, તમને બધે બધું હું બતાવીશ. તો ચેનલ ચેનલમાં તમે બને રહેજો.
જો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં મારો વિવાંશ તૈયાર થાય છે હોટલમાં જવા માટે. દેખાય છે વિવાંશને તૈયાર થતાં થતાં પણ ટીવી જોવી ગમે છે. દેખાય છે, જો એમને એમ તૈયાર થતો નથી, એના આવી આવી રીતે ટીવી ચાલુ રાખીએ છીએ તો તૈયાર થાય છે. જો હું તમને ટીવી પણ બતાવું છું. તેના પછી હું પણ તૈયાર થઈ ગયો હતો.
ફ્રેન્ડ્સ, હવે અમે હોટલમાં જવા માટે હું તૈયાર થઈ ગયો હતો, તો મારા વાઈફે એમ કીધું કે તમે છે ને ઉપર બીજા માળે કે એક મિનિટ માટે રહો કે તમને બોલાવો એટલે આવજો. એટલે મેં તમને બપોરે કીધું હતું, ખબર છે ને ફ્રેન્ડ, કે મારા વાઈફ મારા માટે કંઈક સરપ્રાઈઝ લાવી છે. તો મને ખબર નથી શું સરપ્રાઈઝ લાવી છે. તો હું નીચે જઉં છું, હું તમને બતાવું છું. મારા વાઈફે બૂમ પાડી છે કે તમે નીચે આવી શકો છો. તો ફ્રેન્ડ્સ, હું તમને પણ બતાવું છું મારા વાઈફ શું લાવી છે.
વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ્સ, આ બીજો માળ છે, હું જઉં છું નીચે, એટલે આપણને ખબર પડે કે શું છે સરપ્રાઈઝ રાખેલું.
ફ્રેન્ડ્સ, હવે જો આ મારું ઘર છે. હવે આપણે નીચે આવી આવી રહ્યા છીએ. જો નીચે આવી ગયા છીએ. હવે જો બતાવું. જો ફ્રેન્ડ્સ, મારા માટે મારી વાઈફ છે ને એક કેક લાવી છે અને એક સ્માર્ટ વોચ પણ લાવી છે. હું તમને બતાવું જો સીધી કરીને. જો આમથી આમ દેખાય છે, કેક લાવી છે. જો આ સ્માર્ટ વોચ પણ લાવી છે મારા માટે ગિફ્ટ. મેં તમને કીધું હતું ને, મારી વાઈફ કહેતી હતી કે હું તમને કાંઈ નથી આપવાની, પણ તો છતાંય મારી વાઈફ લાવી છે. જો વિવાંશ કેવો નાચે છે. ફ્રેન્ડ્સ, પછી છે ને મેં કેક કટિંગ કરી હતી. દેખાય છે મારી વાઈફ ને મારા મમ્મી પપ્પા જો આવી રીતે હેપી બર્થડેનું સોંગ ગાય છે અને મેં કેક કટિંગ કરી હતી. જો દેખાય છે, જો મેં મીણબત્તી આગળ મૂકી હતી અને મેં ફૂંક પણ મારી હતી. જો હું તમને બતાવું છું નજીકથી, દેખાય છે? જો આ રીતે ફૂંક મારીને પછી મેં કેક કટિંગ કરી હતી. જો ફ્રેન્ડ્સ, દેખાય છે, મારી વાઈફ આ મારા માટે ગિફ્ટમાં લાવી છે, કેક પણ લાવી છે અને સ્માર્ટ વોચ પણ લાવી હતી. મને ના પાડી હતી કે હું નથી લાવવાની, પણ તો છતાં લાવી છે. તમને ખબર હોય કે વાઈફ તો કેવી હોય, ના પાડે છે, પણ શું કહે છે, એમના હસબન્ડ માટે કાંઈ ને કાંઈક આવી રીતે લાવતી હોય છે. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ્સ, દેખાય છે, મારી વાઈફ નોઇઝની સ્માર્ટ વોચ લાવી છે. હેલો પ્લસવાળી મોડલ છે, એની સ્માર્ટ વોચ લાવી છે મારા માટે. પહેલાં છે ને મારી વાઈફ ના પાડતી હતી કે હું નથી લાવવાની, પણ તો છતાં લાવી છે. જો હું ઘડિયાળ અનબોક્સિંગ કરું છું, હું તમને બતાવું છું અંદરથી કેવી છે દેખાય છે. જો ફ્રેન્ડ્સ, દેખાય છે, આવી સરસ કોઈ ઘડિયાળ મારી વાઈફ મારા માટે લાવી હતી. જો પછી હું તમને ચાલુ કરીને બતાવીશ. પણ જો હું ફ્રેન્ડ્સ ચાલુ કરવા ગયો ત્યારે મને ખબર પડી કે અંદર તો ચાર્જિંગ તો નથી. તો ફ્રેન્ડ્સ, મેં ચાર્જિંગમાં ઘડિયાળ મૂકી હતી, કારણ કે ચાર્જિંગ અંદર બિલકુલ પણ હતું નહીં, તેના કારણે. પછી ફ્રેન્ડ્સ, અમે જો હોટલમાં જતા હતા ત્યારે જો દેખાય છે બહાર અમારે વરસાદ ધીમો ધીમો છાંટા આવતા હતા, તેના કારણે અમે અમે ચારે ચાર જણા ગાડી લઈને જવાના છીએ હોટલમાં, એ હું તમને બતાવીશ. ફ્રેન્ડ્સ, બીજું હોટલમાં અમે શું શું ખાઈશું એ એ હું તમને બતાવીશ. જો દેખાય છે ફ્રેન્ડ્સ, કેટલો બધો વરસાદ આવ્યો હતો પહેલાં, પણ જ્યારે અમે હોટલ જવા હોટલમાં જવાના ટાઈમે વરસાદ ધીમો થઈ ગયો હતો. તેથી અમે જો હોટલમાં જઈએ છીએ. અમે છે ને અમારી ગાડી લઈને થોડીક બહાર મૂકીએ છીએ, કારણ કે અમારા ઘર બાજુ મૂકવાની જગ્યા નથી, એટલા માટે અમે બહાર મૂકીએ છીએ. દેખાય છે સામે મારી ગાડી પડી છે. હું ને વિવાસના તેના દાદા અને દાદી, અમે ચાર જણા ચાર જણા અને મારા વાઈફ, અમે પાંચ જણા જવાના છીએ હોટલમાં જમવા માટે. જો આ મારા મમ્મી છે, હું આ ગાડી કાઢું છું અહીંયાથી. અમારા આ સોસાયટી છે, અમારા સોસાયટીમાંથી હું ગાડી કાઢું છું. ગાડી લઈને અમે જમવા જવાના છીએ, એ હું તમને સીન બતાવીશ. ફ્રેન્ડ્સ, અમારે છે ને અમારા ઘર બાજુ ગાડી મૂકવાની જગ્યા થોડીક ઓછી છે, એટલા માટે અમે થોડીક બહાર મૂકીએ છીએ. ગાડી દેખાય છે? તો જો અમે આ રીતે ગાડી કાઢીએ છીએ, આજુબાજુ ગાડી પડેલી હોય એટલા માટે ધીમે ધીમે કાઢતા હોઈએ છીએ. દેખાય છે ફ્રેન્ડ્સ? જો હું અને મારી મમ્મી, વિવાસ અને ઋત્વી અને મારા પપ્પા, અમે પાંચ જણા જમવા જઈએ છીએ. જો દેખાય છે ફ્રેન્ડ્સ, અમે હું છે ને ગમે ત્યારે ગાડી ચલાવું તો આવી રીતે ધીમે ધીમે જ કાઢું છું, કારણ કે પાછળ કોઈ છોકરો આવી જાય તો એને વાગી જાય છે. એટલા માટે જો અમે આ રીતે ધીમે ધીમે હું ગાડી કાઢું છું અને પછી અમે સીધા ગાડીમાં બેસીને જમવા જઈશું, એ હું તમને વીડિયો બતાવીશ. જો ફ્રેન્ડ્સ, આખી ગાડી વળી ગઈ છે. હવે મારી મમ્મી પાછળ બેસે છે અને મારા પપ્પા કહે છે કે ઋત્વી કે તું આગળ બેસી જા. પછી અમે આગળ, જો મારી મમ્મી પાછળ બેઠી છે, દેખાય છે. પછી જો હું મેં કીધું કે તું પાછળ બેસી જા, મારા પપ્પાને કીધું કે તમે પણ પાછળ બેસી જાઓ, કારણ કે ઋત્વી આગળ બેઠી હોય તો કે વીડિયો મારો ઉતારી શકે છે. મારા પપ્પાને વીડિયો ઓછો ફાવે છે, તેના કારણે મેં ઋત્વીને કીધું હતું કે તું વીડિયો ઉતારજે. જો પછી અમે આ રીતે ગાડી લઈને ત્યાંથી નીકળ્યા હતા. દેખાય છે આ અમારી સોસાયટી છે. સોસાયટીમાં આ રીતે આજુબાજુ ગાડી પડી હોય એના કારણે અમે ધીમે ધીમે અહીંયાથી નીકળીએ છીએ. જો વરસાદે પણ ધીમો ધીમો ચાલુ છે, એના કારણે અમે ગાડી લઈને ગયા હતા. નકર અમારે છે ને હોટલ તો એક જ કિલોમીટર દૂર છે અમારા ઘરથી, પણ તો છતાં અમે ગાડી લઈને ગયા હતા. જો આ છે અમારા સોસાયટીનો ચોપો. ફ્રેન્ડ્સ, અમારા ઘર બાજુ એક કોમ્પ્લેક્સ બનાવેલું છે એ હું તમને બતાવું. જો આ દેખાય છે સામે કોમ્પ્લેક્સ, હમણાં જ નવું બન્યું છે. ત્યાં કારણે તમને કોઈ બી વસ્તુ તમારે ખાવું હોય તો અહીંયા બધે બધું વસ્તુ મળી શકે છે. એટલે અમારે બહાર બજારમાં જવું પડતું નથી, કારણ કે અહીંયાથી અમારું બજાર રહ્યું ને મારા ઘરથી બજાર I think ત્રણ કે ચાર કિલોમીટર સુધી દૂર હશે. તો અમે આ કોમ્પ્લેક્સ બન્યું છે ત્યાંથી અમે અહીંયાથી કોઈ પણ નાસ્તો, તમારે આઈસ્ક્રીમ ખાવી હોય, નાસ્તો ખાવો હોય કે દવાખાનું હોય તો દરેકે દરેક વસ્તુ તમને અહીંયા મળી શકે છે. નાના છોકરાનો ફોટો પણ પડાવવો હોય તો અહીંયાથી તમે પડાવી શકો છો. જો પછી અમારા પદવાન ચોકડી બાજુ પછી અમે આગળ જઈએ તો બીજું એક પણ આ રીતે નવું કોમ્પ્લેક્સ બનેલું છે. ત્યાં કણે પણ ઉપર દેખાય છે હોટલ છે. એ હોટલમાં છે ને ફ્રેન્ડ્સ, તમને ગુજરાતી ખાવાનું નથી મળતું, એટલા માટે તમે ત્યાં કણ જો ગુજરાતી ખાવું હોય, પંજાબી ખાવું તો ત્યાં કણ તમે ના જઈ શકો. પછી જો સામે દેખાય છે એ નીચે પફીઝા છે, એટલે કે પીઝાવાળાનું પણ અહીંયા અમારા ટુકડે ને ટુકડે છે. હવે આપણે જેમ ધીમે ધીમે આગળ જઈશું તેમ તમને અમારી અમારે જે હોટલમાં જવાનું છે, આસોપાલવ હોટલમાં જવાનું છે, જે અમારા શહેરમાં આવેલી છે. આસોપાલવ હોટલમાં અમે જવાના છીએ, ત્યાં કણ અમે જઈએ છીએ. જો હવે સામે સામે થોડાક આગળ જઈશું એટલે ત્યાં કણ હોટલ આવી જશે, ત્યાં કણ અમે જમવા જવાના છીએ. કારણ કે ફ્રેન્ડ્સ, આસોપાલવ હોટલ રહીને ત્યાં કણ અમે બેથી ત્રણ વાર અમે ઘણી ખરી હોટલમાં ખાધું છે અમારા શહેરમાં, પણ સૌથી સારામાં સારો ટેસ્ટ અમને આસોપાલવ હોટલનો લાગ્યો, તેથી અમે આસોપાલવ હોટલ આજે ચોઈસ કરી હતી. જો ફ્રેન્ડ્સ દેખાય છે, જો સામે ચોકડી આવી ગઈ ને, હવે ચોકડીની જોડે જ આસોપાલવ હોટલ છે, ત્યાં કણ અમે જવાના છીએ. એ હું તમને હોટલ પણ બતાવું છું, તમે વિડીયોમાં બને રહેજો. ફ્રેન્ડ્સ, તમને મારો વીડિયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ્સ દેખાય છે, જો સામે લાઇટો થાય છે ને એ હોટલ છે, ત્યાં કણ જમવા જવાનું છે. જો આ સામે દેખાય છે એક આ સામે હોટલ લખેલું છે, ત્યાં કણ આસોપાલવ, અહીંયાથી દેખાશે નહીં, હું તમને નજીકથી પણ વંચાઈશ. ત્યાં કણ અમે જમવા જવાના છીએ, તો હું તમને શું શું જમવાના છીએ એ હું તમને વીડિયો બતાવીશ. જો અમે ગાડી ઊભી રાખી છે, સૌથી પહેલાં વિવાંશના દાદા અને વિવાંશ નીચે ઉતરે છે એ હું તમને બતાવું છું. જો અમે અહીંયા ગાડી પાર્ક કરી કરી હતી, પછી વિવાંશની દાદી પણ ઉતરે છે. સોરી, સૌથી પહેલાં તો મારી વાઈફ એટલે કે ઋત્વી પણ ઉતરી હતી, પછી હું પણ ઉતર્યો હતો. પછી અમે છે ને સીધે સીધા હોટલના અહીંયા દેખાય છે, જો સામે સીડી છે ને, સીડી ઉપર ચડી ગયા હતા. જો અમે ત્રણ જણા ગયા હતા. આ આગળ ઋત્વી જાય છે, હવે હું વીડિયો ઉતારું છું. ઋત્વી, દાદા, દાદી અને વિવાંશ ચાર જણા જાય છે. હવે હું વીડિયો ઉતારું છું. આ દેખાય છે આ હોટલની સીડીઓ છે, અહીંયાથી ઉપર જવાનું છે. જો હું તમને હોટલનું નામ બતાવું છું, અહીંયા લખેલું છે, દેખાય છે આસોપાલવ. પણ તમને એમ થશે કે દેખાતું તો નથી, તો હું તમને ફરીથી પણ બતાવું છું. અહીંયાથી દેખાતું નહોતું એટલા માટે મેં થોડુંક આગળ જઈને વીડિયો ઉતારેલું છે, એવું તમને બતાવું છું. હવે તમે દેખજો, જો હવે તમને વંચાશે, હજી પણ નથી વંચાતું. જો વંચાણું આસોપાલવ હોટલ, તો અહીંયા અમે જમવા ગયા હતા. તો હું તમને અંદરનો પણ સીન બતાવું છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો તો તમને દેખવા મળશે. જો વિવાંશના દાદા દાદી ધીમે ધીમે જાય છે, કારણ કે જે સીડી હતી એ ભીની હતી તો પડી જવાય, ઝડપી જવાના કારણે. તો અમે ધીમે ધીમે આ રીતે ઉપર ચડ્યા હતા. પછી જો હું તમને હોટલનો સીન બતાવું છું, આ છે અંદરની હોટલનો સીન. જો આવી સરસ કોઈ, કેટલી સરસ કોઈ અહીંયા હોટલ છે, દેખાય છે. આ સીટ છે, અમે અહીંયા પાછળની સીટ પસંદ કરી છે. દેખાય છે સામેવાળી કાચની જોડેવાળી, એ સીટ અમે પસંદ કરી છે. આ સીટ અમે પસંદ કરી હતી. શકે અને વિવાંશને બહુ કંટાળો આવે નહીં ને વિવાંશ શાંતિથી બેસી શકે, એના કારણે મેં જો દેખાય છે અમે પાછળનો સીનવાળી હોટલ પસંદ કરી હતી. જો દેખાય છે આ પાછળનો સીનવાળી હોટલ, આ દેખાય છે અમારી ગાડી પડી છે સામે, એ અમારી આખી ગાડી પડી છે. અહીંયાથી આખી ગાડી પણ અમને દેખાય છે. આ દેખાય કાચવાળું પસંદ કર્યું છે, કારણ કે વિવાંશને આવું વસ્તુ જોવું વધારે ગમે છે. તો દેખાય છે જો દાદા એને લઈને બેસી ગયા છે. અમે વિવાંશને કીધું કે અમારી જોડે આવતો રહ્યો, તો વિવાંશ અમારી જોડે નહોતો આવ્યો, પણ દાદાની જોડે રહ્યો હતો. તો જો દેખાય છે હું બેઠો છું, પછી મારી જોડે મારી વાઈફ બેઠી છે અને સામે વિવાંશના દાદા દાદી બેઠા હતા. જો અમે દેખાય છે આ મેનુ છે ફ્રેન્ડ્સ, એ હું તમને મેનુ બતાવું છું. અમે મેનુમાંથી વસ્તુ શું શું મંગાવી એ પણ હું તમને બતાવીશ. જો ફ્રેન્ડ્સ, અમે છે ને સૌથી પહેલાં પનીર ચિલ્લી મંગાવી, તો દેખાય છે પનીર ચિલ્લી એ ઋત્વીને સૌથી વધારે ભાવે છે, એટલા માટે અમે સૌથી પહેલાં પનીર ચિલ્લી મંગાવ્યું હતું. પછી તંદૂરી બટર રોટી, પછી તંદૂરી પ્લેન રોટી મંગાવી હતી, કારણ કે તંદૂરી બટર રોટી છે ને ઋત્વી માટે હતી ને તંદૂરી પ્લેન રોટી મારા મમ્મી પપ્પા માટે હતી. પછી છે ને પનીર પટિયાલા અમે મંગાવ્યું હતું. પછી અમે વેટ કરતા હતા. અમે બધે બધા દેખાય છે ફ્રેન્ડ્સ. તો છે ને સૌથી પહેલાં શું આવ્યું છે હું તમને બતાવીશ. જો કેટલું બધું વસ્તુ છે દેખાય છે, તમને ખબર હશે, તમે હોટલમાં ગયેલા જ હશો તો દેખાય છે. જો પહેલાં સૌથી પહેલાં મને પાણીની તરસ લાગી, તો હું છે ને સૌથી પહેલાં પાણી પીવા માંડ્યો હતો. જો ફ્રેન્ડ્સ દેખાય છે, સૌથી પહેલાં પાણી કાઢ્યું, કારણ કે મેં ઘરેથી પાણી પીધું ન હતું, એટલા માટે હું પાણી પીવા માંડ્યો હતું. જો આ બધું વસ્તુ છે હોટલની તમને બતાવું છું. અહીંયા એક અથાણું પણ મૂકેલું છે.
તો અથાણું તો મને કશી ખબર ના પડી કે કયું અથાણું છે, પણ મેં મારા વાઈફને પૂછ્યું તો એને કીધું હતું કે લીંબુનું અથાણું હતું. જો એક અહીંયા ટુડે સ્પેશિયલ મેનુ હતું આજનું, એ અમે જોયું હતું, પણ આમાંથી અમે કંઈ મંગાવ્યું ન હતું. ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં છે ને પનીર ચીલી આવી ગયું હતું. દેખાય છે પનીર ચીલી કેટલું સરસ કોઈ લાગે છે. અમે ગમે ત્યારે હોટલમાં જઈએ છીએ તો સૌથી પહેલાં પનીર ચીલી તો ખાઈએ જ છીએ. દેખાય છે ફ્રેન્ડ્સ? તો અમે જો અમે પનીર ચીલી લીધું હતું, પણ મારા મમ્મી એમ કહેતી કે મારે ખાવું નથી, કે ખાલી ફક્ત મને એક જ આપજો કે તમે ખાઈ જજો, કે કેમ કે મારા મમ્મીને છે ને પનીર ઓછું ભાવે છે, પણ મારા પપ્પાને ભાવે છે, મને પણ ભાવે છે. તો અમે જો પનીર ચીલી લીધું હતું, કારણ કે મારા મમ્મીને પનીર ચીલી એટલે કે પનીર ઓછું ભાવે છે, તેના કારણે મારા મમ્મીએ થોડુંક જ લીધું હતું. મેં, ઋત્વિન, મારા પપ્પા અમે ત્રણ જણાએ પનીર ચીલી ખાધું હતું, કારણ કે અમને ત્રણે ત્રણને પનીર ચીલી ભાવે છે. દેખાય છે ફ્રેન્ડ્સ? દેખો જો આ મેં હું ખાઉં છું, પછી આ જોડે ઋત્વી પણ ખાય છે. ઋત્વીનું મારું ફેવરેટ છે, એટલા માટે અમે પનીર ચીલી સૌથી પહેલાં મંગાવ્યું હતું. જો ફ્રેન્ડ્સ દેખાય છે, તમને કોને ભાવે છે તો તમે કોમેન્ટમાં જણાવજો. પછી જો ફ્રેન્ડ્સ, પછી અમારે અમારે છે ને ડુંગળી સૌથી વધારે ફેવરેટ છે, તો ડુંગળી મંગાવી, પછી છાશ પણ મંગાવી છે. ડુંગળીને તો અમે બે ડીશો મંગાવી હતી. જો મારી વાઈફ છે ને ડુંગળીનું ઉપર મસાલો પણ નાખે છે, મીઠું પણ નાખે છે. પછી લીંબુ છે ને મને ઓછું ભાવે છે, એટલા માટે મેં કીધું મને ડુંગળી આપી દે, પછી તાર જેટલું લીંબુ નાખવું તો નાખી દેજે. પછી મેં છે ને ડુંગળી લઈ લીધી હતી. જો પછી મારી વાઈફ એના ડુંગળીમાં લીંબુ વધારે નીચોડીને ખાય છે. જો મેં લીંબુ વગરની ડુંગળી લઈ લીધી હતી. પછી દેખાય છે, પછી જો અમારે શાક આવી ગયું હતું, પછી રોટલી પણ આવી ગઈ હતી. દેખાય છે, અમે પહેલું પનીર પટિયાલા શાક મંગાવ્યું હતું, એ હું તમને બતાવું છું. પછી બીજું પણ શાક મંગાવ્યું હતું, એ પછી આવશે આ પનીર પટિયાલા છે. જો પનીર પટિયાલા શાકની ઉપર કેવું આવે છે ફ્રેન્ડ્સ, દેખાય છે? જો આ રીતે છે ને બટાટાનું બટાટાનું હતું, એના ઉપરથી આવી રીતે એ લોકોએ કાપેલું હતું ડિઝાઇન માટે. જો ફ્રેન્ડ્સ, વિવાંશ કેવો રમે છે. તમને એમ થશે કે વિવાંશ તો દેખાતો નથી, તો વિવાંશ છે ને નીચે રમતો હતો, કારણ કે ઉપર તો બધું ભજવાડ કરતો હતો, એના કારણે અમે નીચે મૂકી દીધો. જો વિવાંશને બે ચમચી આપી તો વિવાંશ એના દાદા જોડે આ રીતે રમે જતો હતો, પણ વિવાંશને બેસવું ગમતું નહોતું. જો વિવાંશને કેવો ઊભો રાખે એટલે કેવો રમવા માંડ્યો, તો આ રીતે વિવાંશ રમે જતો હતો. પછી જો અમે વિવાંશને કીધું ને વિવાંશ તાકજે આ બાજુ, તો જો વિવાંશ કેવો દેખવા માંડ્યો, દેખાય છે ને? વિવાંશને બધી જ ખબર પડે, તમે નામ બોલો ને તો સીધું એની અમુક તાકે છે. જો વિવાંશ કેવો રમે છે. પછી છે ને જો અમે આ બીજું શાક મંગાવ્યું હતું, મેં તમને વાત કરી હતી, આ પનીર અંગારા હતું, તો પનીર અંગારા પણ અમે મંગાવ્યું હતું. અમે જો પનીર અંગારા પણ ખાધું હતું. જો વિવાંશ પછી છે ને ઉપર દાદા જોડે આવી ગયો હતો વિવાંશ ખાવા માટે. પછી જો અમે ખાધા પછી અમારું બિલ આવ્યું હતું, આ દેખાય છે નવસો પંદર સમથિંગ બિલ છે, એ અમારું બિલ આવ્યું હતું, જે અમે બિલ પણ ચૂકવી નાખ્યું હતું. પછી અમે અહીંયાથી નીકળ્યા હતા, દેખાય છે ફ્રેન્ડ્સ. પછી જે મુખવાસ હતો, મુખવાસ ખાઈને અમે અહીંયાથી નીકળી ગયા હતા. હું, વિવાંશના વિવાંશના દાદા અને દાદી, ઋત્વી, અમે ચાર જણા પછી અહીંયાથી જમીને પછી અમે ઘરે નીકળી ગયા હતા. ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે અહીંયાથી વિડીયો સમાપ્ત કરું છું. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ.